Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 ચેપ્ટર નંબર 8 ચતુષ્કોણમાં પ્રમેય 8.1 જોઈશું. શું કીધું છે? સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ તેની બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. સમાંતર બાજુ ચતુષ્કોણ છે આ, એનો કોઈ પણ વિકર્ણ, એટલે આ વિકર્ણ લો કે આ વિકર્ણ લો, તેનું એક રૂપ ત્રિકોણમાં, એટલે આ વાળો ત્રિકોણ અને આ વાળો ત્રિકોણ શું કરે છે? બે ત્રિકોણમાં વિભાજન કરે છે. તો અહીંયા લખીએ, પેલો તો પક્ષ શું લખીશું? ચતુષ્કોણ ABCDમાં એસી વિકર્ણ છે. વિકર્ણ છે તો એની મદદથી જો આ એસી વિકર્ણ છે તો આપણે સમાંતર બે કઈ સમાંતર છે તો લખીએ અહીંયા, તેથી એ બી સમાંતર, આ એ બી છે તો બીજી સમાંતર કઈ થાય? ડીસી થાય બાજુ. એ બી સમાંતર ડીસી માં શું છે? એસી છે એ શું છે? છેદિકા છે. શું છે? છેદિકા. આ એ બી અને ડીસી જો તમે આમ આમ આગળ લંબાવશો તો એની શું થઈ? છેદિકા થઈ. તો હવે છેદિકાથી જો અહીંયા છેદિકાથી બને તો આ વાળો ખૂણો DCA લખીએ, તેથી DCA અને CAB, એટલે આ નંબર 1 અને નંબર 2 CAB કેમ? અંતઃયુગ્મ કોણ છે. હવે એવી જ રીતે કઈ આપણે આ બે સમાંતર એક લીધી બાજુ, તો આ બે લઈ શકાય, એડી સમાંતર બીસી. અહીંયા લખીએ અને પરિણામ નંબર 1 આપી દઈએ. લખીએ એડી સમાંતર બીસી માં એસી તેની છેદિકા છે. છે છેદિકા. તો હવે આવે જો આ એડી સમાંતર બીસી એ બી છે, આ જો આ તમે આમ લંબાવશો આમ લંબાવશો તો અહીંયા છેદશે એટલે એની છેદિકા થઈ. તો એનાથી આપણે બને છે જો DAC, એટલે આ વાળો ખૂણો 3 નંબર ખૂણો DAC equal to ACB, આ વાળો ખૂણો 4 ACB. તો આને લઈએ કેમ? અંતઃયુગ્મ કોણ પરિણામ નંબર 2. હવે સાધ્ય લખીએ. શું કીધું છે સાધ્યમાં? કે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે. બે ત્રિકોણ કયા બને છે? ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ ADC માં વિભાજન કરે છે. ચલો હવે જોઈએ સાબિતી. સાબિતીમાં આપણે પહેલું તો જોઈએ, લખીએ ત્રિકોણ સી અને ત્રિકોણ ADCમાં લખીશું કયો ખૂણો? આ ત્રિકોણ છે ABC થાય ને, ABCમાં તો આપણે ખબર છે, લખીએ. અને DACમાં, ABCમાં તો લખીએ ખૂણો DCA equal to CAB અને બીજું DAC બરાબર ખૂણો ACB. તો આ આવશે પરિણામ 1 પરથી, છે પરિણામ 2 પરથી. અને હવે જો આ બે ત્રિકોણમાં સામાન્ય બાજુ કઈ છે? AD બરાબર AD. શું આવશે? સામાન્ય બાજુ. હવે આ ત્રિકોણ લઈએ, કયો ત્રિકોણ? ADCમાં. જો ADCમાં શું કીધું છે? DCA એટલે આ ખૂણો, પછી આ બાજુ અને આ ખૂણો આવશે. એટલે કઈ શરતથી આગળ આપણે જો સાતમા ચેપ્ટરમાં જોઈ ગયા, ત્રિકોણ ABC સર્વાંગસમ અથવા તો એકરૂપ ત્રિકોણ ADC, angle side angle, એટલે ખૂ બા ખૂ શરત ઉપરથી. કઈ શરત? ખૂ બા ખૂ. જો આ ખૂણો, આ બાજુ અને આ ખૂણો ઉપરથી આ જે પ્રમેય છે એ સાબિત થાય છે.